જાણીતા લોક સાહિત્યકારમાંથી માયાભાઈ આહિરમાં સોમવારે 10 ફેબ્રુઆરી રાતના સમયે કડીના ઝુલાસણમાં નામના ડાયરામાંથી અચાનક તબિયત લથડતા ખરાબ થઈ ગઈ હતી કે જે ડાયરામાંથી સ્થળે પ્રાથમિક સારવારમાં આપવામાં આવેલા, તેમાંથી બાદ તેમને અમદાવાદની ખાનગી હોસ્પિટલમાં દાખલ કરવામાં આવે છે કે આજે સવારે તેમણે વિડીયો શેર કર્યો છે કે આ જાણીતા તબિયત ચિંતા કરવાની જરૂર નથી કે જે પદ્મભૂષણમાં ડૉક્ટર માયાભાઈ આહિરમાં જે આપતા જણાવ્યું કે માયાભાઈ આહિર તબિયત લથડીને જે પ્લાસ્ટિકમાં જેમાંથી જે આ ડૉક્ટર 108માંથી જે આમાંથી કરવામાં આવેલા માયાભાઈ આહિરમાં જે કિડની અને ક્રિડેશ હતી જે ડાયાબિટીસમાં બ્લોક હતા ક્લિયરમાંથી થયેલા અત્યાર સુધી તબિયતમાં સંતોષ સુધારો છે કે માયાભાઈ આજે સવારે હોસ્પિટલમાં રૂમમાંથી જ લોકો માટે વિડીયો શેર સંદેશ મોકલ્યો, જેમાંથી જે જય સિયારામ, આપણે એકદમ રેડી છે કે કોઈને કરાવી જરૂર નથી. મેં જેમાંથી માયાભાઈ એકદમ સ્વસ્થ દેખાય છે. માયાભાઈ આહિરમાં સોમવારે કડી ઝુલાસણ ગામમાં એક ડાયરામાં હાજર થઈ દરમિયાન ચાલુ ડાયરામાં અચાનક તેમનાથી છાતીમાં દુખાવો થતા તેમાંથી પ્રાથમિક સારવારમાંથી લઈ ગયા હતા. જે સ્ટેજ પર આવી તમામ જાણીતા સ્ટેજમાંથી વડીલો માફી માંગી ડાયરામાં આગેવાનમાંથી ડાયરામાં કરી જજ પરંતુ ધ્યાનમાં આપવા માટે કહ્યું કે અંગેનો વિડીયો પણ ઘણો જ વાયરલ થઈ રહ્યો છે. Subscribe my channel.